ઘણા વખતે મેં જોયું કે કોર્ટ છે એ ક્યારેક એકદમ લાગણીશીલ થઈ હૃદયદ્રાવક બનાવ બનેલા હોય ને એમાં બહુ પ્રેક્ટિકલ થઈને જજમેન્ટ આપતા હોય છે જનરલી અમે એમ કહી કોઈ પણ કોર્ટને એમ કહી કે ભાઈ આ કેસ ઝડપથી ચલાવો છે એટલે કોર્ટ હંમેશા એમ જ કે ભાઈ જેવો ટાઈમ મળશે એ પ્રમાણે કરશું પણ આ કિસ્સાની અંદર આ કિસ્સો એટલો બધો ભયંકર હતો કે બાળકીના પિતાએ લેટર લખ્યો હતો ભાઈ મારી બાળકીની આટલી ખરાબ હાલતમાં અને ખરાબ હાલત કરી છે તો એનો કેસ વહેલામાં વહેલો ચલાવવામાં આવે અને ફાંસીની સજા સંભળાવવામાં આવે એટલે મને પણ લેટર મોકલો અહીંયા પણ આવ્યો અને કોર્ટમાં પણ આવ્યો એટલે એ પછી અમે કોર્ટને રિક્વેસ્ટ કરી હતી કે સાહેબ આ પરિસ્થિતિ છે જે રીતે બાળકીની હાલત છે પોણા સાત વર્ષની બાળકીની હાલત કરી છે એટલે એના કેસ વહેલો ચલાવવામાં આવે એટલે કોર્ટને પણ એમ લાગ્યું કે આ એક ચોક્કસ પ્રકારનો કેસ છે એટલે એને વહેલો ચલાવવો જોઈએ એટલે ચોત્રીસ દિવસમાં કોર્ટે તકસીરવાન ઠરાવી દીધો જેમ અગિયાર દિવસ છે એ પોલીસ તપાસના હતા અને બાકીના દિવસો ચાર પાંચ દિવસ રજાના હતા અને નવ દિવસ છે એ આખો કેસ પ્રોસિક્યુશન તરફે અમે પૂરો કર્યો હતો બાકી તો ગુર્જર સાહેબે આપણને કીધું કે શું શું પ્રોસિક્યુશનના પુરાવા રજૂ કરેલા હતા પણ એટલું એટલું મને ખાસ મારું ધ્યાન એટલે એટલા માટે પડેલું છે કે જે કોઈ પણ બચાવ ડિફેન્સ છે એ લઈ શકે બચાવ પક્ષે લઈ શકે એના પહેલેથી જવાબ આપી શકાય એ પ્રકારનું ઇન્વેસ્ટિગેશન કર્યું હતું એટલે જે કોઈ પણ બચાવ લઈએ ને એનો જવાબ અમારે કાઢવાનો નહોતો જે રેકોર્ડ બનાવેલું હતું ને એમાંથી જ મળતો હતો એટલે મારા તરફ પ્રોસિક્યુટર તરીકે જ્યારે અમારે મારે કોઈ મહેનત કરવી પડી હોય તો એ ખાલી એક જ હતી કે ફાંસીની સજા કરાવવી ફાંસીની સજા આપણા ભારતના કાયદા મુજબ એવું છે કે રેરેસ્ટ ઓફ રેર કેસ એટલે ચોક્કસ કેટલા ઘણા બધા કેસો પછી જો એવું લાગે કે આને ફાંસી અત્યાર સુધીમાં ભારતમાં ફાંસીની સજા દસ બારથી વધારે નહીં થઈ હોય સિવાય કે ત્રાસવાદી હોય ટેરરિસ્ટ હોય તો આ કિસ્સામાં આપણે સાબિત કરવાનું હતું કે રેરેસ્ટ ઓફ રેર કેસ છે કઈ રીતે કે આ જુદા જ પ્રકારનો કેસ કે જેમાં ફાંસી સફળાય જેમાં હત્યા પણ નથી આ કિસ્સામાં હત્યા નથી જેમ બાળકીની હત્યા અને રેપ બંને હોય ને એમાં તો કોર્ટ સ્વાસ્થ્યની સજા કરે જ છે પણ હત્યા ન હોય ત્યારે કોર્ટને કન્વિન્સ કરાવવાના હતા કે આ કેવી રીતે ફાંસીમાં જાય છે એટલે એના માટે આપણે કોર્ટને અમારા તરફથી રજૂઆત કરવામાં આવેલી હતી ખાસ કરીને કે ભાઈ કોઈ પણ આવા ત્રીસ બત્રીસ વર્ષનો માણસ છે જેને એક પત્ની છે બાર વર્ષની દીકરી છે અને એનાથી નાના બે બાળકો છે એટલે એને શરીર સુખ લેવા માટે માણવા માટે ક્યાંય બીજે જવાની જરૂર નથી એને પોતાની પત્ની જ છે પણ છતાંય જ્યારે આવી પરપીડન વૃત્તિવાળા માણસ છે એ સાત વર્ષની ડિફેન્સલેસ બાળકી કે જે પોતાનો બચાવ ન કરી શકતી હોય એને ઉપાડી અને એક જગ્યાએ બેસાડી અને એના ગુપ્ત ભાગોમાં જ્યારે સળિયો તમે કોઈ એ ન જોયો પણ અમે તો જોયેલો છે લગભગ પોણા ફૂટનો સળિયો નવથી દસ ઇંચ થાય એવડો સળિયો એને આઠ સાત વર્ષની બાળકીના ગુપ્ત ભાગમાં ભરાવ્યો તમે વિચાર તો કરો કે એ બાળકીની હાલત અત્યારે શું હશે એટલે એ જ અમે રજૂઆત કરી હતી કે સાહેબ એક ક્ષણ માટે આપણે કલ્પના જ કરવાની છે કે આ બાળકીની હાલત શું હશે કે એ સમયે એને આ બાળકીએ આરોપીને વાળ પકડી અને એટલી જોશથી રાડ પાડીને ખેંચેલા કે વાળનો જથ્થો બનાવ સ્થળે મળી ગયો હતો સાત વર્ષની બાળકીના હાથમાં કેટલું જોર હોય કોઈપણ પુખ્ત પુરુષના વાળ છે એ ખેંચીને ફેંકી એટલું એટલું બળ એને વાપરવું પડ્યું તો એ પીડા કેવા પ્રકારની હશે અને આ પ્રકારના જ્યારે વ્યક્તિ હોય ને તો એને આમ સેક્સ્યુઅલ માણસ ન કહી શકાય આ એવા પ્રકારના હોય કે જેને આપણે પરપીડન વૃત્તિ જેને કહીને કે એને પરવટ માણસ કે જેને કોકને હેરાન કરી કોકને પીડા પહોંચાડવામાં જ રસ હોય તો આવો માણસ સમાજમાં હોય કે બારગામ હોય કે જેલમાં હોય કામ એનું ઈચ્છે છે કે કેમ કોકને પીડા પહોંચાડવી એટલે આવો માણસ છે તો એ બહાર નીકળે તો એ બધા હેરાન કરવાનો છે પત્ની બાળકો એ બધા તો એને ક્યારેય મળવા નથી આવ્યા ચોત્રીસ દિવસ સુધી એટલે આ બનાવ જોઈને પત્ની બાળકો પણ એને મૂકીને જતા રહે છે એટલે હવે એના જીવનમાં કોઈને ધ્યાન રાખવા જેવું કે કોઈના માટે કમાઈને સરખું દેવાનું કોઈ પરિબળ વધતું નથી એટલા માટે જેલમાં રહીને પણ આ માણસ આ જ કરવાનો છે અને અંતિમ શ્વાસ સુધીની સજા કરવામાં આવે ને તો પણ એ અપૂરતી છે અને સુપ્રીમ કોર્ટ કહે છે કે સજા હંમેશા પૂરતી હોવી જોઈએ વધુ પણ ન હોવી જોઈએ અને ઓછી પણ ન હોવી જોઈએ આ કિસ્સામાં મેં એમ કોર્ટને કન્વિન્સ કરાયેલા કે ભાઈ આ પ્રકારમાં ફાંસીની સજા છે એ એક જ છે જેને આપણે પૂરતી ગણી શકાય અને કોર્ટે એ વાત માનેલી છે ફાંસીનો ચુકાદો તો મેં લઈ દેલો છે પાંચ વર્ષ પહેલાં કોરોના કાળમાં એમાં પણ ત્રણ વર્ષની બાળકી ઉપર રેપ અને મર્ડર બંને હતું અને કોર્ટે એને ફાંસીની સજા કરેલી રમેશ ડેડુકિયા પણ ઝડપી ચુકાદો રાજકોટમાં પહેલો છે બીજા જગ્યાએ થયેલા હશે આપણને ખબર ન હોય પણ રાજકોટમાં તો આ એકતાલીસ દિવસની અંદર જેલમાં પાછો ગયું બધું પૂરું થઈ ગયું એવો આ પેલો કેસ ફાંસીની સજા આજે ડિક્લેર થઈ હવે આપણો કાયદો એવો છે કે ફાંસીની સજા કરવામાં આવે ને ત્યારે હાઈકોર્ટ પહેલાં એને કન્ફર્મ કરે કે આ ફાંસીની સજા બરોબર છે કે નહીં પછી હાઈકોર્ટ એમ કહે કે હા એને ફાંસી બરોબર છે ત્યારે ફાંસી આપી શકાય પણ ત્યાર પછી આરોપીનો હક ઉત્પન્ન થાય કે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવાનો અને સુપ્રીમ કોર્ટમાં પણ અપીલ થઈ ગયા પછી રાષ્ટ્રપતિને માફીની સજા કરી શકે કાંડ કેસ છે એમાં પણ ચારેયને ફાંસી થઈ હતી પછી હાઈકોર્ટમાં અપીલ થઈ પછી સુપ્રીમ કોર્ટમાં અપીલ થઈ બધાએ કીધું કે ના આને ફાંસીની સજા બરાબર છે પછી રાષ્ટ્રપતિ પાસે માફીની અરજી કરવામાં આવેલી એ પણ જ્યારે પૂરી થઈ ત્યારે એ ચારેયને એક તો આત્મહત્યા કરી હતી ત્રણને ફાંસીની સજા આપવામાં આવેલી

એ પહેલેથી જ કે ઢીલો દેખાણો જ નથી કારણ કે મેં તો એવું પહેલીવાર જોયું કે આવડો ભયંકર ગુનો કરી અને પોલીસ કસ્ટડીમાં હોય અને એ કસ્ટડી દરમિયાન પોલીસ ઉપર હુમલો કરે તો એને તો કેવા પ્રકારનો માણસ ગણવો કે આપણે માણસ જ ન કહી શકાય કે એને કંઈ ખબર જ નથી કે હું માણસ છું એટલે એ પોલીસ ઉપર હુમલો કર્યો તો પોલીસે પછી સામે પોતાના બચાવમાં એ ભાગીનો છે એના માટે થઈને ગોળીબાર કરવો પડ્યો એને પકડી લીધા ના એ તો જ્યારે સજા અંગે દલીલો થતી હતી ને ત્યારે કોર્ટે એમને પણ પૂછ્યું હતું કે જો આમાં આ તમારે કંઈ કહેવું હોય તો બોલો કે તમારી સામે સાસીની સજા કરી શકે એટલા આટલા આટલા પરિબળો છે અને ન કરી શકાય એવા આટલા આટલા પરિબળો હવે તમારું શું કહેવું છે પ્રોસિક્યુશન તરફે આ દલીલ થઈ છે તમારા બચાવમાં બચાવ પક્ષના વકીલે આ દલીલ કરી છે હવે તમારે કંઈક કેવું હોય તો કહો તો એ જે કહેતો હતો ને એમાં કંઈ કોઈ લાગણી હોય કે કંઈ અફસોસ હોય કે કંઈ ઢીલો પડ્યો હોય એવું નહોતું લાગતું કે ના સાહેબ એવું કંઈ નથી કે મેં તો આવું કંઈ કર્યું જ નથી એટલે એમાં જરા અફસોસની લાગણી એવી દેખાણી નહીં કોઈને આખી કોર્ટ ભરચક હતી કે આ માણસ શું કહે છે અને કોર્ટ એને કઈ રીતે એનું મૂલ્યાંકન કરે છે પણ એ ક્યાંય જરા એવું લાગ્યું નહીં કે આને ફાંસી ન થવી જોઈએ ત્યારે બધા વકીલો બહાર નીકળે ને ત્યારે જ બધા એને એમ થયું કે આને આ આટલી પરિસ્થિતિ થઈ ગયા પછી પણ આના ચહેરા ઉપર કંઈ અફસોસ કેવું કંઈ નથી ના એને સરકારે આપેલા સરકાર તરફથી જે ગરીબ માણસ સાવ હોય જે ન રાખી શકે ને એને સરકાર તરફથી આપેલા